પોર્ટની અંદર વિશેષ જે કો ચેમ્બરની કામગીરી એને બાળકોમાં આપણો અભિનંદન આપ્યો સાથે મહેશભાઈ પૂરું છે જવાબદારી સોંપવામાં આવી અને એના માટે હું કમિટીનો ખુબ ખુબ આભાર માનું તું અને એની સાથે સાથે ખાસ અમારી આખી જે પેનલ ને જંગી બહુમતી થી વિજય કર્યો છે ગાંધીધામના નાના નાના વેપારીથી કરીને મોટા ઇન્ડસ્ટ્રીઝ હાઉસ બધાનો વન સાઈડ અમને સપોર્ટ મળ્યો તે બાદ પહેલા તો સૌનો હું આભાર માનું છું અમારી પેનલો હતી પચીસ જણની અને અમારી પચીસ મેમ્બરની કમિટીનો હું ખાસ આભાર માનું છું કે આ પદ માટે મને યોગ્ય મોકો આપ્યો અને ખાસ કરીને જે ગત બે વર્ષમાં તેજાભાઈની ટીમે જે ભૂતપૂર્વ કામો કર્યા હતા અને જે નાના વેપારીથી લઈને મોટા ઇન્ડસ્ટ્રીઅલ સુધીના લગભગ કોઈ પ્રશ્નો બાકી રહ્યા નથી અને તમું ડેવલપમેન્ટ પણ ખૂબ સારું કરેલું હતું જેના કારણે અમને

શક્ય છે કે આ વર્ષે મહાનગરપાલિકાનું મેં નિર્ણય લે સરકાર એના માટે અમારી ખૂબ કોશિશ છે જે સંકુલ માટેનો એક માઇલ મોટો પૂર્વ થશે સેકન્ડ સફાઈ માટેનું જે છે સૃષ્ટિ મેનેજમેન્ટ દ્વારા જે સફાઈ માટેનું ટ્રીમેન્ડ કર્યું છે કનલાપોર્ટે પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે અને એ ઈ પ્રોજેક્ટ માટે જે તેજાભાઈ જે મહેનત ખરેખર કરી હતી અને જે આપણને જે બેનિફિટ અપાવ્યું છે એ બેનિફિટને સાર્થક કરવા માટે લોકો સુધી જઈ અને સફાઈ અભિયાનને સારી રીતે આપણે આગળ વધારી એ રહેશે અને થર્ડ જઈએ થી જે ટ્રાફિકની સમસ્યા છે એ સામે ખેડી સુધી એના માટે જો કોસ્ટલ હાઈવેનું જે પ્લાનિંગ ચાલે છે એ થાય અથવા તો ગાંધીધામ ગાંધીધામથી સામે ખેડી એટ લાઈન બને અને સામે ખેડીથી મોરબી સુધીનું જે સિક્સ લાઈન સુધીનું થઈ શકે એ એક વિકાસ માટેનું કરશું રહીવાસ જિલ્લાની તો જિલ્લો આવનાર ટાઈમમાં જે રીતનો કચ્છ ગ્રોથ કરી રહ્યો છે ગુજરાતમાં સોળસો કિલોમીટરના દરિયા કિનારામાંથી લગભગ ચાલીસ થી પચાસ ટકા આપણા કચ્છ પાસે છે અને જે બે મેજર પોર્ટ છે કંડલા પોર્ટ મુન્દ્રા પોર્ટ છે હવે ડીપી વર્લ્ડ પણ આવી રહ્યું છે એની સાથે સાથે અત્યારે સ્ટીલનો પણ માટો સારો હબ બની રહ્યો છે સાથે અત્યારે એડિબલ ઓઇલ ઇન્ડસ્ટ્રીઓ પણ ઘણી આવી રહી છે એના સિવાય ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ અત્યારે નાની નાની એમએસએમઈ યુનિટ છે એક્સપોર્ટ ઓરિયન્ટેડ યુનિટ છે આફ્ટર કોવિડ આપણે બધાએ જોયું છે કે ચાઇના પ્લસ વન પોલિસી હરેક ઇન્ટરનેશનલ કંપનીઓએ રાખી છે એનું મોટું બેનિફિટ અમને દેખાઈ રહ્યું છે કે કચ્છને મળશે કારણ કે કચ્છમાં ત્રણ મેજર પોર્ટ છે એક્સપોર્ટ ઓરિયન્ટેડ યુનિટો આવે અને જે નાના નાના હર્ડલ્સ નડે છે એ હર્ડલ્સ દૂર થાય અને તાત્કાલિક એના એનો પ્રોડક્શન ચાલુ કરી શકે કે બીજા કોઈ પણ એને કઈ નડતર સાથે સુધી ચેમ્પર રહી જ છે તે વખતે પણ ખૂબ સારું કામ થયું છે અને અમે પણ એની સાથે રહી નવા પ્રોજેક્ટો કેવી રીતે આવે નવી રોજગારી કેવી રીતે મળે ટુરિસ્ટ કઈ રીતે ડેવલપ થાય એના